બાબર ખાતે રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો બાબર ખાતે કૃષિ કૃષિ વિભાગના હેઠળ રવિ મહોત્સવ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમનો મુખ્ય હેતુ આવનારા રવિ સિઝનમાં વધુ ઉપજ અને ગુણવત્તાયુક્ત પાક ઉત્પાદન માટે ખેડૂતોને માર્ગદર્શન આપવાનો હતો કૃષિ અધિકારી શ્રી દ્વારા રવિ પાક જેમ કે ઘઉં જીરું મેથી તથા રાયડા જેવા પાક માટે યોગ્ય બિદ્ધ પસંદગી જમીન પરીક્ષણ સંતુલિત ખાતર વ્યવસ્થાપન જીવાત નિયંત્રણ તથા માઇક્રો સિંચાઈ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાતોએ ખેડૂતોને પર્યાવરણને અનુકૂળ ખેતી જૈવિક ખાતરનો ઉપયોગ તથા જમીનની ઉપજાવ શક્તિ જાળવવા માટેની નવી પદ્ધતિઓ વિશે સમજ આપી તો સાથોસાથ કૃષિ સાધનોના સ્ટોલ લગાવી આધુનિક મશીનોનું પ્રદર્શન પણ કરાયું જેથી ખેડૂતોને નવી ટેકનોલોજી વિશે જીવંત અનુભવો મળી રહ્યા હતા કાર્યક્રમમાં તાલુકા અધિકારીઓ સહકારી મંડળના પ્રતિનિધિઓ તથા આગેવાન ખેડૂતો હાજર રહ્યા અંતે સફળ ખેડૂતોને પ્રશંસા પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા અને ઉપસ્થિત ખેડૂતોને રવિ સિઝનમાં વધુ ઉપજ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા આ રીતે બાબર એપીએમસી ખાતે યોજાયેલ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ જ્ઞાન માર્ગદર્શન અને પ્રેરણાથી ભરપૂર રહ્યો અને ખેડૂતોમાં નવી ઊર્જા તથા આત્મવિશ્વાસનો સંચાર થયો એવા સુમાભાઈ જે રાવળ ઈશ્વર ગુજરાતી નેટવર્ક ભાબર બનાસકાંઠા

જેમંતસ્થીમાં કૃષિ વિભાગ તેમજ આઇસીડીએસ મેડિકલ પશુપાલન અલગ અલગ સ્ટોલ પર ગોઠવવામાં આવેલ હતા પ્રદર્શના જેથી ખેડૂતો જોઈ શકે અને આ યોજનાઓનો અલગ અલગ યોજનાઓનો લાભ લઈ શકે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું અને જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું ખેડૂતોને જેથી ખેડૂતો પોતાની ખેતીમાં આવકમાં વધારો કરી શકે રવિ પાકોમાં એ માટે પણ અને તેમજ રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ ગોધરા ખાતેથી છે એ આપણે એમને લાઈવ પ્રોગ્રામ પણ બતાવેલો હતો જેથી ખેડૂતો એમાં પણ સારું એવું માર્ગદર્શન મેળવી શકે હવે બીજા દિવસે જે છે આપણે મોડલ ફાર્મની મુલાકાત કરાવવાની છે અડોસણ ગામમાં મોડલ ફાર્મ ખેડૂતોની મુલાકાત કરાવવાની છે એમાં પણ ખેડૂતો પ્રત્યેક સુદર્શન ખેડૂતના ખેતર ઉપર જોઈ અને માર્ગદર્શન મેળવી શકે એના માટે આવતીકાલે હડોસણ ગામે ખેડૂતના જે આપણે ખેતરમાં બિલ કિટ માટે રાખે છે તેમાં પણ ખેડૂતો ઉપરથી ઉપસ્થિત રહેશે એવી આશા છે